મિત્રો, જય માતાજી, જય મામાદેવ. હરેક દેવી દેવતાઓનો એક અલગ દરબાર હોય છે, એક અલગ ગઢ હોય છે. મિત્રો, આ ગઢના મેઇન દ્વાર ઉપર, મુખ્ય દ્વાર ઉપર દેવી દેવતાઓના ભૈરવ અને દ્વારપાળ રક્ષા કરતા હોય છે, ગઢની રક્ષા કરતા હોય છે અને દેવી દેવતાઓની રક્ષા કરતા હોય છે. કોઈ અશુદ્ધ આત્મા, કોઈ અશુદ્ધ આહાર કે અશુદ્ધ મંત્રોનું ઉચ્ચારણ દ્વારની અંદર પ્રવેશ કરવા નથી દેતા. આપણે જે કાંઈ દેવી દેવતાઓને ભોગ ધરીએ, મંત્ર જપ કરીએ કે સાધનાઓ કરીએ, જો સાધનાઓ અશુદ્ધ હોય તો મુખ્ય દ્વાર ઉપર જ રોકી દેવામાં આવે છે. એટલા માટે શુદ્ધ મંત્રોનું ઉચ્ચારણ જરૂરી છે મિત્રો. જેમ કે કરેલું ક્યારેય વ્યર્થ જાતું નથી, પણ શુદ્ધ ઉચ્ચારણનું ફળ અધિક મળે છે અને અશુદ્ધ ઉચ્ચારણનું ફળ ઓછું મળે છે. અને ક્યારેક અમુક મંત્રો એવા હોય છે જેનું અશુદ્ધ ઉચ્ચારણ કરીએ આપણે તો આપણને નુકસાન થાય છે. એટલા માટે હંમેશા આગ્રહ રાખવો જોઈએ કે શુદ્ધ મંત્રોનું ઉચ્ચારણ થાય. કોઈ પણ દેવી દેવતાઓના મંત્ર જપ કે સાધના શરૂ કરતા પહેલાં હંમેશા ગણપતિ બાપ્પાની પૂજાપાઠ કરવા જોઈએ, એક માળા કરવી જોઈએ અને આ મંત્ર સાથે એમના પૂજાપાઠ, અર્ચના, ધૂપ દીપ કરવા જોઈએ. જેમ કે ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. અને આ મંત્ર સાથે ગણપતિ બાપાના પૂજાપાઠ કરવા જોઈએ. તો આપણી સાધના દરમિયાન કે મંત્ર જપ દરમિયાન ગણપતિ બાપા કોઈ પણ પ્રકારનું વિઘ્ન આવવા દેતા નથી, તમામ પ્રકારના વિઘ્નો હરે છે. આપણી આજુબાજુમાં રહેલી નકારાત્મક શક્તિઓને આપણી ઉપર હાવી નથી થવા દેતા કે આપણી ઉપર કોઈ પણ પ્રકારનો પ્રભાવ પડવા નથી દેતા. અને આપણા મંત્ર જપ ડેલી સર્વિસ નિર્વિઘ્ને પૂરા થાય છે, સંપન્ન થાય છે અને આપણને પૂજાપાઠ કરવામાં અનેરો આનંદ આવે છે. તો હંમેશા ગણપતિ બાપાની પ્રથમ પૂજા કરવી જોઈએ, ત્યાર પછી ગણપતિ મંત્રની એક માળા કરવી જોઈએ, ત્યાર પછી કુળદેવી મંત્રની માળા કરવી જોઈએ. પછી આપણે ભલે કોઈ પણ દેવી દેવતાઓને નમતા ભજતા હોઈએ, કોઈ પણ દેવી દેવતાઓના મંત્ર જપ કે સાધના કરી શકીએ. હવે મિત્રો, ગણપતિ બાપાના કયા મંત્રની માળા કરવી સૌ પ્રથમ? જેમ કે તમે ડિસ્પ્લે ઉપર તમને દેખાય આ મંત્રની માળા કરવી જોઈએ. પણ આ મંત્રનું શુદ્ધ ઉચ્ચારણ શું છે એના વિશે આપણે વાત કરીએ કે ઘણા લોકો આ મંત્રને ઓમ ગમ ગણપતયે નમઃ આવી રીતે જપતા હોય છે અને ઘણા લોકો ગન ગણપતયે નમઃ આવી રીતે જપતા હોય છે. તો મિત્રો, આ બે ઉચ્ચારણ અશુદ્ધ છે, શુદ્ધ નથી અને બરોબર નથી. તો ગણપતિ બાપાના આ મંત્રનું શુદ્ધ ઉચ્ચારણ હું તમને કહું છું કે શુદ્ધ ઉચ્ચારણ કઈ રીતે થાય. તો આ મંત્રનું શુદ્ધ ઉચ્ચારણ કંઈક આવી રીતે છે: ઓમ ગં ગણપતયે નમઃ.
તો ગમની જગ્યાએ ગંગ વાપરવામાં આવે છે. આ એનું શુદ્ધ ઉચ્ચારણ છે. ત્યાર પછી નમઃની જગ્યાએ નમઃ. નમઃ જે શબ્દ છે એ બે અલગ અલગ નથી, પણ એક જ શબ્દ છે. પણ નમ અને હ આપણે વાપરીએ એટલે આ બે શબ્દ અલગ થઈ જાય છે. તો એને એક સાથે જોડવા માટે નમઃ શબ્દનો ઉપયોગ કરવો. તો મિત્રો, ઓમ ગંગ ગણપતયે નમઃ આ એનું શુદ્ધ ઉચ્ચારણ છે. તો આવી રીતે દરરોજ કુળદેવી કે કોઈ પણ દેવી દેવતાઓની માળા કરતા પહેલાં એક માળા ગણપતિ બાપાની કરવી જોઈએ, જેથી કરીને આપણી પૂજાપાઠમાં કોઈ પણ પ્રકારના વિઘ્ન આવે નહીં. અને ગણપતિ બાપાને લાડવા અતિશય પ્રિય છે, તો દર સોયથ આવે, એકમ, બીજ, ત્રીજ અને સોયથ, આ સોયથ ગણપતિ બાપાની કહેવાય છે. તો હવાશેર લાડવા ગણપતિ બાપાને ધરવા અને ધૂપ કરવું, જેથી કરીને ગણપતિ બાપાની આપણી ઉપર કૃપા બની રહે. અને ગણપતિ બાપા છે એ રિદ્ધિ સિદ્ધિના દાતા છે. નવનિધિ અને અષ્ટસિદ્ધિ ગણપતિ બાપા પાસે છે, જેમના લાભ શુભ જેવા સંતાનો છે, જેની હારે લક્ષ્મી અને માતા સરસ્વતી હાલે છે અને 33 કરોડનો આગેવાન દેવ છે મિત્રો. હવે આવા ગણપતિ બાપાની જો આપણી ઉપર કૃપા હોય તો મિત્રો જિંદગીમાં કાંઈ ઘટે નહીં. તો આવી રીતે મિત્રો ગણપતિ બાપાના પૂજાપાઠ કરી, ગણપતિ બાપાની એક મંત્રની માળા કરી, એક માળા ડેલી સર્વિસ કરવાની. ભલે આપણે 3, 4, 5 કે વધારે ન કરીએ તો વાંધો નહીં, હાલે, પણ એક માળા તો ફરજિયાત સૌ પ્રથમ પહેલાં કરવી પડે દાદાની. ગણપતિ બાપાના પૂજા અર્ચના થઈ જાય પછી ગણપતિ ભૈરવને નમસ્કાર કરવા જોઈએ, ગણપતિ દ્વારપાળને નમસ્કાર કરવા જોઈએ અને પ્રાર્થના કરવી જોઈએ. આજના વિડીયોમાં મિત્રો બસ આટલું જ. જય ગણપતિ બાપા, જય માતાજી, જય મામાદેવ.